Bumper સ્ટોકમાં આજે મારી પસંદગી છે SW solar એટલે કે સ્ટર્લિંગ વિલ્સન સોલર. પહેલાં ચાર્ટ્સ પર હું તમને અહીંયાથી ખાસ દર્શાવીશ. બહુ લાંબા સમયના કન્સોલિડેશન બાદ સપોર્ટ લેવાના ફરી પ્રયત્નો તમે જે છે તે અહીંયાથી ખાસ નિહાળી રહ્યા છો અને બોટમના લેવલ્સથી થોડું સાઈડમાં અહીંયા કટ થઈ રહ્યું છે, એટલે ફૂલ લઈ લો ને એક વખત ચાર્ટ્સ, એટલે આપણે બતાવી દઈએ. જે ચાર્ટ્સ છે તેમાં તમે જુઓ છો, સાઈડમાંથી અહીંયા એક સપોર્ટ લઈને બહાર જાય છે, એટલે બોર્ડરની બહાર છે ચાર્ટ થોડા, પણ તમારા માટે હું એ હાઇલાઇટ કરવા માંગુ છું કે ચાર્ટમાં સપોર્ટ લઈ રહ્યા છે. આ સાપ્તાહિક ચાર્ટ છે બાય the way. હવે આવો તમે ગ્રાફિક્સ પર, હું તમને સમજાવું મારે ખરીદી કઈ રીતે કરવી છે, તાત્કાલિક નથી કરવી. SW સોલરમાં ગ્રાફિક્સના માધ્યમથી હું તમને હવે સમજાવીશ. 300 રૂપિયાને પાર જો SW solar એટલે કે સ્ટર્લિંગ વિલ્સન સોલર ટકે છે તો 310, 340 પર ખરીદદારી કરવી છે. બે વખત ખરીદવું છે, પણ 300ને ઉપર જ, હજુ 300ને ઉપર છે નહીં, એટલે આ એક બહુ મહત્વનો મુદ્દો. શા માટે પસંદ કર્યો છે? પરિણામ સારા છે અને એમનું જે દેવું ઓછું કરવા પર ફોકસ છે, પ્રમોટર્સ રીજિગ કરી રહ્યા છે, બેઝિકલી રીસ્ટ્રક્ચરિંગ ચાલી રહ્યું છે જેના પર ફોકસ છે. તો SW solar એટલે કે Sterling Wilson solar, Sterling Wilson renewable ખરીદો. 480ના ઇમિડિયેટ ટાર્ગેટ છે, કેમ કે એ જ રેઝિસ્ટન્સ બને છે. સ્ટોપ લોસ થોડો દૂર છે 250 પર, પણ આપણે થોડું ઉપરના સ્તરો પર ખરીદવું છે અને એવરેજ આઉટ કરવું છે. તો આ છે મારા તરફથી પસંદગી. યોમિક, આપનો સ્ટોક?
જી બિલકુલ, મારા તરફથી આજના દિવસે રહેશે એ છે કેફિન ટેકનોલોજી. હવે કેફિન ટેકનોલોજી આપણે પસંદ કર્યો છે કારણ કે આપણને ટેકનિકલ બ્રેકઆઉટ સારું જોવા મળ્યું છે. સૌથી પહેલાં ચાર્ટ ઉપર તમે જો, આ ડેઇલી ચાર્ટ છે, એમાં ઓલમોસ્ટ તમને રાઉન્ડ બોટમ ફોર્મેશન બનવાની તૈયારી બતાવી રહ્યું છે. અને બીજું તમે નેક્સ્ટ ચાર્ટ નજર કરો તો નેક્સ્ટ ચાર્ટ તમે નજર કરશો તો એમાં તમને વીકલી ચાર્ટમાં તમે જુઓ તો ઇનસાઇડ બાર ઓલરેડી મેં જે બોક્સ દોર્યું છે, ઇનસાઇડ બારનું આપણને બ્રેકઆઉટ આવતું જોવા મળ્યું છે. અને એ બ્રેકઆઉટને બાદ તમે જોશો તો અહીંયાથી 10 EMAથી એક્ઝેક્ટ તમને સપોર્ટ મળ્યો છે અને સપોર્ટમાં તમે જુઓ તો સારી એવું તમને અહીંયાથી બ્રેકઆઉટ જોવા મળ્યું છે. એટલા માટે અહીંયાથી આપણને જે ટાર્ગેટ જે છે એ ખાસ કરીને આપણને 1300 રૂપિયાના ટાર્ગેટ અહીંયાથી ખાસ કરીને ફોકસ પર રાખીશું અને નીચે સ્ટોપ લોસ તરીકે તમારા માટે 1144, એટલે કે કેફિન ટેકનોલોજી ટાર્ગેટ 1300 રૂપિયા અને સ્ટોપ લોસ તરીકે તમારે અહીંથી ફોકસ રાખવાનું રહેશે એ છે 1144, જે તમારે ખાસ કરીને ફોકસ રહેશે. એટલે મારા તરફથી આજના દિવસે કેફિન ટેકનોલોજી રહેશે.